કાંઈ વાંધો નહીં ભાઈ, રાંડેલું સાંડેલું સટકેલું છોકરા વાળું કાળું ધોળું ઊંચું નીચું, ભાષા આવડે ન આવડે, રાંધતા આવડે ન આવડે, ગમે એવું ભાઈ માણસ જોઈએ છે ભાઈ. પેલી દીકરી જન્મે તો બેનું ભાઈ હું, જો દીકરો જન્મે તો આખા ઘરને હને પાછો અમાન્ય એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, નકરા વાહડાને ક્યાં લઈ જાય? હે, દીકરી જન્મે તો બેનું ભાઈ હું કે હા લક્ષ્મી આવી અમાન્ય, બેનું થોડી અમાન્ય લક્ષ્મી આવી થઈ, લક્ષ્મી આવી અમાન્ય માંડું આવ્યું. બીજી જન્મે ને મોઢું જ ફરી જાય. આપણી ઘટના એટલે થાય, ડોક્ટરને પૈસા ગુડ્યા, તેને કીધું બાબો છે, તમારા ભાઈએ માનતા માની થઈ હાલ્યા કરે. એમાં ત્રીજી જન્મે ને કોકની ઘેરે તમે મહિના દી આટો મારવા જાવ ને તો રોતા હોય. ભક્તિ બાપુ અહીં સાક્ષી, મારા ગામનું નામ નથી દેવું, પણ મહિના દી ગયા ને ત્યાં તો ઘર આખું રોવે. આમ આપણે કે કેમ હોય કે પૂરું થઈ ગયું, તો તો ઘરમાં ઓફિસમાં જ્યાં બાઈ હોય ત્યાં આમ કરે. આપણે કે ક્યાંથી વાત આવી છે કે વાત નહીં. આ બે હતી ને ત્રીજી જન્મી મારી નાખવી હતી, મારી નાખી, એનું જ આજ પરિણામ મારા ને તમારા સંતાનો ભોગવે છે. વિચાર કરો, ગુજરાત વટીને નાત જાતની જોયા વગર એમ કેવું પડે કાંઈ વાંધો નહીં ભાઈ, રાંડેલું સાંડેલું સટકેલું છોકરા વાળું કાળું ધોળું ઊંચું નીચું, ભાષા આવડે ન આવડે, રાંધતા આવડે ન આવડે, ગમે એવું ભાઈ માણસ જોઈએ છે ભાઈ. શરમ થવી જોઈએ. કોના સંતાનો છે, ક્યાં દેશમાં જન્મા છે, ભ્રૂણ હત્યાનું પાપ કરતા અટકી જાઓ, નકર ઈશ્વર મને તમને માફ નહીં કરે. આ બહુ વિચારવાનો મુદ્દો છે. એટલે ભક્તિરામ બાપુ આજે એકાવન દીકરીઓ પાગલ છે ને, એ હરિના સંતાન જાણીને હાસવે છે ને તમારે ત્યાંથી અહીં ફાંડા લાપસીને ખૂબ આવ્યું અને ખૂબ જેમાં પણ વિનંતી એક છે કે અહીંયા આટો મારવા કોકદગી જાજો. એક ભાઈ મને એક સમાચાર મળ્યા હતા કે અહીંયા બાપુ એમ કે પૈસા દ્યો જમવાનું લાવતા, પણ જમવાનું તમે ન જો તો હડસેલો ન્યા તેને ઝાડો થઈ જાય, આખો રૂમ બગાડી નાખે, આ બાબાજીને સાફ કરવો પડે. અને તમે હરખમાં આવ્યા ઘી તો ખવડાવવું છે, ખવડાવવું, એને માપ ન ખબર હોય કેટલું ખાવું એમ. એટલે એમાં એક વ્યક્તિ મને હમાસા દીધા હતા કે પૈસા માગે, પૈસા વિના હાલે નહીં. આમ જો બાપુ ક્યાંય માગવા જતા નથી, દિયેને ના પાડતા નથી, હું હોત દિયેને ના પાડતા નથી, પોંચ વિના લેતા નથી, અને મારા વાલા પૈસા વિના હાલે ભાઈ નથી, ને અમે કાંઈ સાવકાન દીકરાય નથી. હા, ખુલ્લું ખાનગી નહીં. અને અગિયાર સભ્યોથી આ બનાવ્યું છે. આ જીવન આ બાપુને પૈસા માગવાય ઢોરા હેઠું નથી ઉતરવાનું. આ જાહેરમાં કહું છું, અમે અમારા જીવન એમાં સમર્પિત કર્યા છે. આ તમારી બધાની સાક્ષી.
એટલે હજી વાર લાગશે ભાઈ, દસ મિનિટ મારે ગાવું જોઈએ ને. મને તો આમાં હું હુતા હુરાતન ચડી જાય. તમે કહો તો ભાઈ પાંચ મિનિટ આપો ભાઈ. સોની ભાઈ શું કરું? તમે કહો તો આપું ભાઈ, ગરદણી કે આપું. આમાં અમારા પાસે ગોઠવવાનું ગરદણી આરે ને આપણે જેમ છે એમ હાસું કહ્યું. ભક્તિ તો મને નથી લાગી, બીજા બધા લાગી છે. અમે ધંધો કરીએ ભાઈ. હા હા હાસું ને ભાઈ, ધંધો થોડો મોટો ભાઈ, માપનું. આમાં કઈ ભાવ સાપામાં નથી આવતો, કેવું ગ્રાહક એ પ્રમાણે વજન થાય. આપણે જેમ છે એમ. એ ભાઈ સલતીમ દાબી મૂકો. ના ના સલતીમ નથી દાબવું ભાઈ, તું તું આંખ માપે એટલે એ આંખ છે માપે. મારે એક જ વાત કહેવી છે, તારા આંગણા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આપણે બે જ કડી ગાવી છે, કારણ કે મને ખબર છે પૈસા મારા મારામાં હું થોડાક આવી જાય, મને એમ ન થાય કે બીજા જન્મમાં દીકરી થઈ જાઉં એમ.